સુરતની સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલી એથર ઇન્ડસ્ટ્રીઝમાં જે ઘટના બની હતી એમાં કેટલાક કર્મચારીઓના મૃત્યુ થયા છે, કેટલાક ઘાયલ છે, પણ હજુ સુધી પોલીસ દ્વારા કોઈ પણ એફઆઈઆર કરવામાં આવી નથી. કોંગ્રેસના નેતા અમિતભાઈ ચાવડા સુરત પહોંચ્યા છે, કોન્ફરન્સ કરી છે, અમારી સાથે પણ વાત કરવા જઈ રહ્યા છે. અમિતભાઈ, શું કહેવાનું છે આ એથર ઇન્ડસ્ટ્રીમાં જે ઘટના બની હતી એને લઈને?
એથર ઇન્ડસ્ટ્રીમાં જે થોડા દિવસ પહેલા ઘટના બની, બ્લાસ્ટ થયો, દસ કરતાં વધારે લોકોના મોત થયા, અનેક લોકો આજે પણ લાપતા છે. એની પાછળ એટલું સ્પષ્ટ દેખાઈ આવે છે કે જે સરકારના પોલ્યુશન કંટ્રોલ બોર્ડ હોય, લેબર ડિપાર્ટમેન્ટ હોય, એના સેફ્ટીના ઇન્સ્પેક્શન કરવાની જે વ્યવસ્થાઓ છે, એ લોકોએ પોતાની ફરજો યોગ્ય રીતે નથી બજાવી. એના કારણે આ એક્સિડન્ટ થયો અને એના કારણે લોકોના જીવ ગુમાયા. અને આ પહેલો બનાવ નથી, છેલ્લા વર્ષોમાં આવા અનેક બનાવો બન્યા છે. એનાથી એટલું સ્પષ્ટ છે કે જે આવા ઉદ્યોગકારો છે એ તમામ નીતિ નિયમોને ધોળીને પી જાય છે. જે અધિકારીઓની જવાબદારી છે આનું મોનિટરિંગ કરવાની, ઇન્સ્પેક્શન કરવાની, એ લોકો હપ્તા લઈને ચૂપચાપ બેસી રહે છે. ને જે સરકારની જવાબદારી છે કે લોકોની સુખાકારી જોવાનું, એનું આરોગ્ય, એનું પર્યાવરણ, એના જીવની રક્ષા કરવાનું, એ સરકાર પણ ત્યાં બેઠી બેઠી મૂક પ્રેક્ષક છે, કારણ કે હપ્તાઓ અહીંથી છે ગાંધીનગર જાય છે. એટલા જ માટે આ એક બનાવ આંખો ઉઘાડવા વાળો ફરી બન્યો છે. આ બનાવથી એટલું સ્પષ્ટ છે કે બીજા જિલ્લાઓમાં આવો કોઈ બનાવ બને તો તાત્કાલિક એફઆઈઆર નોંધવામાં આવે છે, જ્યારે આ ગુનાહિત બેદરકારી છે, આટલા લોકોના મોત થયા છે, પરિવારો રજડી પડ્યા છે, તેમ સુધી અત્યાર સુધી એફઆઈઆર નોંધવામાં નથી આવી. એસઆઈટી બનાવવામાં આવી, એ એસઆઈટીના સભ્યો કોણ છે? જેની રેગ્યુલર મોનિટરિંગ કરવાની જવાબદારી હતી એ જ એના સભ્યો છે. એટલે જે લોકો દોષિત છે એને જ તપાસ સોંપવામાં આવે તો ક્યાંથી ન્યાય મળવાનો? એટલા માટે અમે માંગણી કરી છે કે હાઈકોર્ટના સિટિંગ જજના નેતૃત્વમાં સ્ટેટ લેવલની એસઆઈટી બને. સાથે સાથે જે આવા ઉદ્યોગો છે કે જ્યાં ભવિષ્યમાં પણ આવી ઘટનાઓ બને એવા તમામ ઉદ્યોગોને સુરત શહેરથી બહાર શિફ્ટ કરવામાં આવે. જે પોલ્યુશન જમીનમાં, પાણીમાં, હવામાં વધી રહ્યું છે એના કારણે સુરતીઓના આરોગ્યને નુકસાન થઈ રહ્યું છે, કેન્સરના દર્દ વધી રહ્યા છે, ચામડીના રોગો વધી રહ્યા છે, તો એના માટેની પણ ચિંતા કરીને ગ્રીન ટ્રિબ્યુનલના જે આદેશો છે, જે નીતિ નિયમો છે, એનું કડકપણે પાલન કરવામાં આવે ને જે ઉદ્યોગકારો પણ પાલન ના કરતા હોય એમને પણ તાળા મારવામાં આવે અને જે અધિકારીઓ પણ હપ્તા લઈને ચૂપ બેસતા હોય એ અધિકારીઓ પણ પર પણ પગલાં લેવામાં આવે.
અમિતભાઈ, કેટલાક સમયની આ ઘટના બીતી ગઈ છે, દસ દસ કર્મચારીઓના મૃત્યુ થયા હોય, ઇન્જર્ડ સત્તાવીસ જેટલા થયા છે. સામાન્ય રીતે કોઈ પણ આવી ઘટના બને તો પોલીસ એફઆઈઆર નોંધતી હોય છે.
આટલી મોટી ઘટના હોવા છતાં પોલીસ, સરકાર કેમ કોઈ એક્શન નહીં લઈ રહી? શું કારણ હશે એનું પાછળનું?
મેં કીધું એમ રેગ્યુલર હપ્તા જતા હશે. મને કોઈએ કીધું કે ઘટના બને, આવા કોઈ પણ બનાવ બને તો રાજ્યના ગૃહમંત્રી પહેલા પહોંચી જાય છે અને ત્યાં જઈને એટલું આશ્વસ્ત કરે છે કે તમારી પર કોઈ પગલાં નહીં લેવાય. એટલે નથી પોલીસ પગલાં લેતી, નથી પ્રશાસન પગલાં નથી લેતા. જે અધિકારીઓનું નિયમિત ઇન્સ્પેક્શન કરવાની, એને રોકવાની, ખોટું થતું અટકાવવાની જવાબદારી છે એ પણ નિયમિત હપ્તા લેવાને કારણે એ પણ બધા ચૂપ છે. અને સામાન્ય લોકોના જીવ ગયા છે, ગરીબ લોકોના જીવ ગયા છે, પરિવારો રજડી પડ્યા છે, એના જીવની કોઈ કિંમત જ આ સરકારમાં નથી. એટલા માટે નથી કારણ કે આવા ઉદ્યોગકારો નિયમિત રીતે એમના ખિસ્સા ભરે છે, હપ્તા મોકલે છે અને એના કારણે સરકાર મૂક પ્રેક્ષક છે.
અમિતભાઈ, છેલ્લો પ્રશ્ન એ છે કે બીજેપી વિધાનસભા ઇલેક્શનમાં એકસો છપ્પન સીટ લાવી હતી, છતાંય બીજેપી congress અને આમ આદમી પાર્ટીના જે ધારાસભ્યો છે એમને તોડી રહી છે, શું કારણ હશે એની પાછળનું?
એક વર્ષ થયું ગુજરાત વિધાનસભાની ચૂંટણીને, એકસો છપ્પનની બહુમતી આવી, ડબલ એન્જિન સરકાર છે. પણ દિલ્હીની સરકાર હોય કે રાજ્યની સરકાર હોય, એમણે યુવાનોને રોજગાર માટે, મોંઘવારી ઘટાડવા માટે, ખેડૂતોની આવક બમણી કરવા માટે ઘણા બધા વાયદા, વચનના સ્વપ્નો આપ્યા હતા, પણ એમાંનું કંઈ પૂરું નથી થયું. હવે લોકો સમજી ચૂક્યા છે કે દિલ્હીમાં જુમલા સરકાર છે અને ગુજરાતમાં રિમોટ કંટ્રોલથી ચાલવાવાળી સરકાર છે, અને એટલા જ માટે પોતાની નીતિઓથી, પોતાના કાર્યોથી, પોતાના શાસનથી લોકો વચ્ચે નથી જવાતું. લોકો આ વખતે વિરુદ્ધમાં મતદાન કરશે એવું દેખાઈ રહ્યું છે. બે હજાર ચારમાં જેમ દેશમાં પરિવર્તન આવ્યું હતું, બે હજાર ચોવીસમાં ફરી પાછું એ જ રીતે પરિવર્તન આવવાની પૂરી શક્યતાઓ છે. એટલા માટે વિપક્ષને નબળો કરવા, વિપક્ષને બદનામ કરવા, લોકોમાં એક પરસેપ્શન કે લોકોના ધ્યાન ભટકાવવા માટે વિપક્ષને તોડવાનો આ પ્રયત્ન થઈ રહ્યો છે. પણ હું માનું છું કે જનતા આવનારા સમયમાં પણ જેણે પ્રજાને પક્ષ સાથે દ્રોહ કર્યો છે એને પણ જવાબ આપશે, અને જે સરકાર જનાદેશનું અપમાન કરે છે, જનાદેશને ખરીદી રહી છે, એને પણ જવાબ આપશે.
તો બિલકુલ આ હતા કોંગ્રેસના નેતા અમિતભાઈ, જે સ્પષ્ટપણે કહી રહ્યા છે સુરતમાં જે ઘટના બની હતી એના હપ્તો ક્યાંય ને ક્યાંય સરકાર સુધી પહોંચે એટલા માટે અત્યાર સુધી કોઈ પણ એક્શન લેવાયા નથી. સાથે જ વાત કરી છે કે ધારાસભ્યો જે બીજેપીમાં જઈ રહ્યા છે, કોંગ્રેસનો હોય કે આમ આદમી પાર્ટીનો હોય, તો સરકાર એમને તોડવાની, વિપક્ષને તોડવાની કામગીરી કરી રહી છે. સંજય સિંહ, Gujarat Tak, Surat.